ભરૂચના સાંસદ મનસુખ વસાવાની ભરૂચ બેઠક પર સાતમી વાર રિપીટ કરીને સતત છ ટર્મથી જીતતા આવેલા મનસુખ વસાવાની સાતમી જ વખત ટિકિટ અપાતા નર્મદા જિલ્લામાં ખુશીનો માહોલ છવાયો હતો. ભરૂચથી રાજપીપળા આવતા કાળા ઘોડા પાસે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપાના કાર્યકર્તાઓ દ્વારા ફટાકડા ફોડી આતિશબાજી કરી હતી. કાલા ઘોડાથી રાજપીપળાના માર્ગો પરથી ભવ્ય સ્વાગત કરાયું. રાજપીપળા હરસિદ્ધિ મંદિરે પહોંચી માતાજીના આશીર્વાદ લીધા હતા. આ પ્રસંગે સાંસદ મનસુખભાઈ વસાવાએ જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટીએ મારા પર વિશ્વાસ મૂકી સાતમી વાર ભરૂચની બેઠક ફાળવી છે, એ માટે વડાપ્રધાન નરેન્દ્ર modi સાહેબ અને પ્રદેશ અધ્યક્ષ cr પાટીલ સાહેબનો આભાર માનતા જણાવ્યું કે છઠ્ઠી ટર્મની જેમ આ વખતે પણ સાતમી વખતે ભરૂચ લોકસભાની મતદાર જનતા મને જંગી બહુમતીથી જીતાડશે તેવો વિશ્વાસ મને છે. પ્રદેશ અધ્યક્ષ cr પાટીલ સાહેબે છવ્વીસ છવ્વીસ લોકસભા પાંચ લાખ મતોથી જીતવાનો સંકલ્પ કર્યો છે, એમાં પણ ભરૂચ લોકસભા પણ પાંચ લાખથી વધુ મતોથી જીતશે. જીતનો વિશ્વાસ એટલા માટે છે કે સાત ધારાસભ્યોમાંથી છ ધારાસભ્ય ભાજપના છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકામાં બધી સત્તા ભાજપ પાસે છે. આ સત્તા થકી અમે પ્રજાના કામો કર્યા છે અને અમારું સંગઠન પેજ પ્રમુખથી માંડીને શક્તિ કેન્દ્ર સુધી અમારું સંગઠન ખૂબ મજબૂત છે. સરકારમાં કરેલા કામોને કારણે અમે સાતમી વખત પણ પાંચ લાખ મતોથી વધારેથી જીતશું તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
જનતા પાર્ટી પાસે છે. તાલુકા પંચાયત, નગરપાલિકા, જિલ્લા પંચાયત, આ બધી જ સત્તા એ ભારતીય જનતા પાર્ટી પાસે છે અને આ સત્તાઓ થકી અમે પ્રજાના કામો કર્યા છે અને અમારું સંગઠન પેજ પ્રમુખથી માંડીને શક્તિ કેન્દ્ર સુધી ખૂબ મજબૂત છે. એટલે આ મજબૂત સંગઠન અને સરકારમાં કરેલા કામોના કારણે આ સાતમી વખત પણ અમે પાંચ લાખ મતોથી જીતીશું એ મને સંપૂર્ણ વિશ્વાસ છે.
સાહેબ, આપની સામે ઘણા
આપ પાર્ટીના ઉમેદવારને બહુ મોટો પડકાર માનતા જ નથી. ભૂતકાળમાં આના કરતા અનેક પડકારો ભારતીય જનતા પાર્ટીએ આ દેશ અને ગુજરાતની અંદર આ પડકારોનો સામનો કર્યો છે. ભરૂચ લોકસભામાં પણ પહેલાનો ઇતિહાસ જોજો, પંચાણુંના પહેલા, અઠ્ઠાણુંના પહેલા કેવી સ્થિતિ હતી, કેવી કેવા કપરા ચઢાણો હતા, એની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કામ કર્યું છે. જ્યારે એવું આજે આ સ્થિતિ નથી. કાયદોનો વ્યવસ્થા બિલકુલ સારી છે અને એ કાયદોની વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને અમે પ્રજાજનોની વચ્ચે જઈ અને સરકારના કરેલા કામો, નરેન્દ્રભાઈ modi સરકારમાં જે કામો થયા છે, નરેન્દ્રભાઈ modi દેશના માટે જે કાર્ય કરી રહ્યા છે, રામ મંદિરનો મુદ્દો એ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના કારણે ઉકેલ્યા છે. ત્રણસો ત્રણસો સિત્તેરમી કલમ એ પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે સરકારે હટાવી છે રાષ્ટ્રના હિતમાં, અને દેશની આંતરિક સુરક્ષા, બાહ્ય સુરક્ષાને ધ્યાનમાં રાખીને ઘણા બધા નેશનલ લેવલના પણ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કામો થયા છે. અને આજે નરેન્દ્રભાઈ modi ફક્ત ભારતના પ્રધાનમંત્રી નહીં, એક વિશ્વના નેતા તરીકે પ્રસ્થાપિત થઈ ચૂક્યા છે. તો નરેન્દ્રભાઈની પ્રતિભા પણ અમારે આવનારા લોકસભામાં જીતવા માટે ખૂબ કામ લાગવાની છે.
સાહેબ, વાત કરીએ તો.
જો આખા દેશની અંદર આપ જોઈ શકો છો કે આખા દેશની અંદર અનેક અનેક પાર્ટીના લોકો, વરિષ્ઠ લોકો, દિગ્ગજ નેતાઓ ભારતીય જનતા પાર્ટીની સરકારની સારી કામગીરી, ભારતીય જનતા પાર્ટીના મૂલ્યો, ભારતીય જનતા પાર્ટીના સિદ્ધાંતો અને નરેન્દ્રભાઈ મોદીનું જે જે નેતૃત્વ જે છે, નરેન્દ્રભાઈ મોદીની જે પ્રતિભા છે, એને લઈને ઘણા બધા લોકો, દિગ્ગજ નેતાઓ અનેક પાર્ટીના લોકો આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, સામાજિક કાર્યકર્તાઓ આજે ભારતીય જનતા પાર્ટીમાં એ જોડાઈ રહ્યા છે. બધા રાષ્ટ્રના હિતમાં અને બધાને એક જ આશા છે કે નરેન્દ્રભાઈ modi દેશનું ભલું કરી રહ્યા છે અને કરશે અને આવનારા દિવસે ભારત એક સમૃદ્ધ રાષ્ટ્ર બનશે, ભારત એક મહાસત્તા બનશે, એ આશય સાથે બધા લોકો જોડાઈ રહ્યા છે. તો સ્વાભાવિક છે કે રાષ્ટ્રના હિતમાં, આ વિસ્તારની પ્રજાના હિતમાં, આદિવાસીના પ્રજાના હિતમાં મહેશભાઈ વસાવા ભાજપમાં જોડાય તો અમને કોઈ વાંધો નથી અને આવા બધા જ લોકોને પાર્ટીની વિચારધારાને સમજીને ભાજપમાં જોડાનારા બધા લોકો અમે આવકારીશું.
સાહેબ, એક
ચૈતર વસાવા આમ આદમી પાર્ટીનો ઉમેદવાર છે. હવે આમ આદમી પાર્ટી gujaratમાં કોઈ અસ્તિત્વ ધરાવતી નથી. સરકારનો બનાવવાનો એમને જે તે વખત દાવો કર્યો હતો વિધાનસભામાં, પણ માંડ માંડ પાંચ સીટ લાવ્યા હતા. એમાં એક ડેડિયાપાડાની સીટ પણ એ જે તે સમયે જીત્યા. લોકોને ખોટા વચનો આપી હવે લોકો છેતરાવાના નથી. આ વખતે ભારતીય જનતા પાર્ટી અને લોકો સાથે રહેવાના છે, ભારતીય જનતા પાર્ટીને મત આપવાના છે. ભારતીય જનતા પાર્ટીના કરેલા કામો અમે લોકોને યાદ દેવડાવે છે અને આવનારા દિવસોમાં રાષ્ટ્રના હિતમાં હજુ પણ ભાજપની જરૂર છે, નરેન્દ્રભાઈ modi જેવાની જરૂર છે, એ અમે લોકોને સમજાવી ચૂક્યા છે. એટલે ચૈતર વસાવા કે આમ આદમી પાર્ટીની અમે અમે એટલું બધું નોંધ નથી લેતા.
સાહેબ એક વખત એક વખતે કોંગ્રેસ એવું કહેતી હતી કે આમ આદમી બી ટીમ છે.
સાહેબ, ભરૂચ
એ તો કોંગ્રેસના લોકો કે બીજા કોઈ પણ લોકો આ આ બધા વાતો ચૂંટણી નજીક આવે એટલે બધું જ કહેવાના છે. પણ અમે તો અમારા સરકારના કરેલા કામો, સંગઠનની તાકાત પરથી અને અમારો પાર્ટીનો જે એજન્ડા, ચૂંટણી લક્ષી એજન્ડા છે, એને ધ્યાનમાં રાખીને લોકો પાસે મત મેળવીશું.
સાહેબ, ભરૂચ બેઠક ઉપર કોંગ્રેસને આ વખતે ટિકિટ નથી મળી, તો કોંગ્રેસના અસ્તિત્વ વિશે શું કહેશો?
એ હવે કોંગ્રેસનો સવાલ છે, કોંગ્રેસના પોતાના અસ્તિત્વ માટે એમની ચિંતા કરવાની જરૂર છે.
દીપક શક્તાપનો report, S nine news, Rajpipla. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.